મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મસાલા પાઉં બનાવીશું. તો ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા બે નંગ પાઉં લીધેલા છે, એક નંગ ડુંગળી, એક નંગ ટમેટું. આ બંને વસ્તુને આપણે એકદમ ઝીણું કટિંગ કરવાનું છે. અને ટમેટાં આપણે બી વગરના લેવાના છે, બીનો ભાગ કાઢી લેવાનો છે. આમાં કોથમરી, બે મોરા મરચાં, પાઉંભાજીનો મસાલો, સ્વાદ અનુસાર મીઠું, કશ્મીરી મરચું, હિંગ, એક ટીસ્પૂન હળદર. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે તેલ એડ કરશું. તેલ કે બટર તમે કોઈ પણ લઈ શકો છો. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ હિંગ એડ કરશું. ત્યારબાદ પાઉંભાજીનો મસાલો થોડોક એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. ત્યારબાદ મરચાં એડ કરશું. ત્યારબાદ એક ટીસ્પૂન હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ ટમેટાં એડ કરશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું. બે મિનિટ આને ઢાંકણ ઢાંકી અને પાકવા દઈશું, જેથી ટમેટાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય.
ત્યારબાદ આપણે કોથમરી એડ કરશું. તો આપણે ટમેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને મસાલો તૈયાર થઈ ગયો છે. તો અહીંયા મસાલો ઠંડો થઈ ગયો છે, તો આપણે બ્રેડમાં ભરી લેશું. તો આ રીતે આપણે પાઉં લીધેલા છે, એને વચ્ચે આપણે આપણે આ રીતે વચ્ચેથી કટિંગ કરી લીધું છે. તો આપણે આ રીતે બે પાઉં વચ્ચેથી કટિંગ કરી લેવાનું છે. હવે તવી આપણે ગરમ મૂકી દીધી છે. તો સૌપ્રથમ આપણે આમાં તેલ એડ કરશું. ત્યારબાદ આપણે કશ્મીરી મરચું એડ કરશું થોડુંક. ત્યારબાદ આ પાઉં એડ કરશું. થોડાક આપણે કડક કરવાના છે પાઉંને. એક ચમચી જેટલું આપણે તેલ એડ કરશું. ત્યારબાદ આપણે આ મસાલો એડ કરશું. થોડીક આપણે કોથમરી એડ કરશું.
આ રીતે આપણે કડક પાઉં બનાવવાના છે. ત્યારબાદ આપણે થોડુંક આમાં ચીઝ એડ કરશું ઉપર. તો આપણું આ તૈયાર થઈ ગયું છે, તો આપણે આને ઉતારી લેશું. તો આપણે આ જ રીતે બીજું પાઉં કરી લેશું તૈયાર. કશ્મીરી મરચું એડ કરશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા મસાલા પાઉં. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.